એફએસએલ માં તપાસ કરાવો એટલે ખબર પડી જ જશે શું છે સાચું એટલે ટાઈપ કરવો પણ આવશે એફએસએલ માં તપાસ કરાવો સાચું સાચું છે એ ખબર પડી જ જશે તમને એફએસએલ માં તપાસ કરાવો દૂધ નું દૂધ ને પાણી નું પાણી તમે જ્યારે જમીન વળાવવા હતા ત્યારે તમારા વકીલ અભી ગુમ થઈ ગયા હતા એનું શું કારણ મારા વકીલ ક્યાં ગુમ થયેલા હતા જ નહીં મારા વકીલ ત્યાં જ હતા બેન પછી એક આ વાત જે આવે છે રાત્રે બાર વાગે પોલીસે આપતી ધરપકડ કરી એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસ નો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો એ આખી વાત કરો મને શુક્રવારે હું જોબ થી છૂટીને આવી ગઈ પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય ઘરનું બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગ્યા પહેલાં આગળ નડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ મને એમ હતું કે ગામનું કોઈ હશે કંઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એને ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું તો પપ્પાએ કીધું સૂતા છે એ કે જગાડો એને પછી મને હું મને જગાડે પપ્પાએ અને હું જાગી અને મને કે હોય કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે તમને મૂકી હું હતા સાથે ક્યારેય ઓળખતી નથી મને એક દીકરી તરીકે મદદ કરવા માટે જેની બેન મારા ઘરે પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મી પપ્પા મને લઈ ગયા પછી ન્યા મારું શું થાય છે એ લોકો કઈ એ લોકોને કઈ ખબર જ નહોતી કે અહીંયા હું ઈ લોકોની કઈ પરિસ્થિતિ એવી હતી જ નહીં કે બોલી હોય કે એ શું કરે છે મારી દીકરી એના માટે ઈ

આલા આવતા હું કોઈને ઓળખતી નથી આ મને કોઈ હું મને કોઈ જાણકારી છે જ નહીં હું ઓળખતી કેટલા ને કેટલા ગયા મને હું પાટીદાર સંસ્થાઓ છે સતત પાછળ ગોપાલ ઇટાલિયા ઘણા બધા લોકો હતા તેમની સાથે કેમ કોઈ મુલાકાત નથી ને ખાલી જેની સાથે તમે

ન્યાય મળે કોઈ પણ નહીં હવે મને આગળ મારા ભવિષ્ય માટે ન્યાય મળે એ મુખ્યમંત્રી શ્રી શ્રી અને અમરેલીના જે ધારાસભ્ય કે કે મારા મોટા ભાઈ થાય વેકરિયાને એટલી જ વિનંતી છે મને અપાવો એટલે મારી જે ઇજ્જત અને આબરૂનો વરઘોડો કાયદો છે એમાં જે મારી હારે જે ખરાબ વર્તન કર્યું છે કે મને

મેળ નથી મારો સરઘસ કાઢી ને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કઈ કહેવામાં આવ્યું જ નતું અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસર ચારે ચાર ને ચલાવ્યા થોડાક આગળ પછી સાયબર ક્રાઇમની ઓફિસમાં લઈ ગયા પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડીયો શૂટિંગના ફોટો કર્યો કેટલા સમય થી નોકરી કરો છો અને કિશોરભાઈ સાથે મનીષભાઈ સાથે કેટલો ટાઈમ થી હું નોકરી કરું છું પણ એવું કઈ છે નહીં આ છે છે પેડ ફરિયાદ શું મેટાભાઈ કૌશિકભાઈ વેકરિયા ની આખી ઘટના બની એનો મેં એક રાત્રે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારી ચાર વાગ્યાથી મેં લખ્યો છે ત્રણ પેજ એ હું એને મોકલવા માગું છું અને તમને પણ આપીશ ઝેરોક્ષ કરાવીને મેં લખું છે હું બતાવું તમને મુદ્દા દીકરીને ન્યાય મળે છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારે કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં એવું મેઈન પ્રશ્ન ઈજ છે અને કોઈ પણ દીકરી જેની બેન કેમકે હું એટલી સક્ષમ છું જ કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કઈ બોલી શકું હા બે દિવસ બે દિવસ વીતી ગયા હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લેખા છે એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માગું છું કે સમાજની કોઈ પણ દીકરી આરે આવી રીતે એની કોઈ ઇજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય હું એની પાસે એ જ અપેક્ષા રાખું છું કે મને ન્યાય અપાવું લખાણ નહીં કોઈ નું કઈ નહીં